નિમિષાબેન, તમારો સવાલ છે કે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, સવાલ નંબર અઠ્યાવીસ, એમાં લખ્યું છે કે મન શુદ્ધિ ગમે તેટલી હોય પણ જો આધ્યાત્મ શુદ્ધિ ન હોય તો મન શુદ્ધિની ફૂટી કોડીની કિંમત નથી. આ મન શુદ્ધિ હજી સમજાય છે પણ આત્મશુદ્ધિ સમજાતું નથી. ઓકે, જુઓ નિમિષાબેન, વિષય કસાય એ બધું શાંત બને, મન શાંત થાય, નિર્મળ બને તો એને મન શુદ્ધિ કહેવાય. પણ આ કેવું છે ખબર છે? પેલું ગેસ પર આપણે દૂધ ગરમ મૂક્યું હોય ને અને ઉભરો આવે એટલે તમે ગેસ એકદમ ધીમો કરો તો ઉભરો બેસી જાય, બરાબર? અને જોનારને લાગે કે દૂધ એકદમ શાંત નીચે બેઠેલું છે, પણ મૂળ નીચે ગેસ બંધ નથી થયો, ફક્ત સ્લો થયો છે. ફરી પાછો ક્યારેય ગેસ ફાસ્ટ કરશો તો ઉભરો આવી જશે. એટલે આ દૂધ નીચે બેઠું એટલે ફરી પાછું ઉપર નહીં જ આવે એવી પરિસ્થિતિ નથી, પણ જો ગેસ બંધ જ થઈ જાય તો પછી ઉભરો ના આવે. એવી જ રીતે વિષય કસાયો શાંત પડ્યા છે પણ મૂળથી કોઈ વિકાર નાબૂદ નથી થયો, તો એ ફક્ત મન શુદ્ધિ છે. મન શુદ્ધિની કેમ ફૂટી કોડીની કિંમત નથી? કેમ કે અનુકૂળ સંજોગો મળતા કે અનુકૂળ સંજોગો પ્રાપ્ત થતા, સંજોગો બદલાતા પાછા એ વિકારો હાજર થઈ જશે. કેમ કે આત્મામાં વિકારોનો મૂળ બેઝ અખંડ પડ્યો છે. ભગવાનના કહેવા પ્રમાણે આપણા જીવે પર્વત જેટલો ઢગલો થાય એટલી વાર રજોહરણ લીધા છે, નિરતિચાર ચારિત્ર પાળ્યું છે, તેમાં મન શુદ્ધિ હતી પણ આત્મશુદ્ધિ ન હતી, એટલે પાછા વિકારોએ માથું ઉચક્યું ને હતા એવા ને એવા આપણે થઈ ગયા. અનંતા ભવોમાં આ જ કડી ખૂટી છે. આત્માને વિકારોમાં જ દુઃખનું સંવેદન થવું જોઈએ તો જ આત્મશુદ્ધિ થઈ કહેવાય. એટલે જે વિકાર તૂટ્યો હોય તે વિકાર ફરી કદી પણ આત્મામાં પેદા ન થાય તો એટલા અંશે આત્મશુદ્ધિ થઈ કહેવાય.
ટૂંકમાં સમજો, મન શુદ્ધિ થવી એટલે ઉપર ઉપરથી વિકારો શાંત થવા. જોનારને એમ લાગે કે કેટલો નિર્વિકારી જીવ છે, પણ અંદર આત્મામાં વિકારોનું મૂળ એમને એમ પડ્યું હોય. જેમ કે કોઈ ઝાડનું થડ તમે એટલું કાપી નાખો કે સપાટ જમીન જેવી જમીન દેખાય, પણ અંદર મૂળ એમને એમ સાબુત છે. તો ફરી પાછું વરસાદ પડશે, ખાતર મળશે, તો એ બધું મળતા ઝાડ પાછું ઉગી નીકળશે, ફરી પાછું ઘટાદાર વૃક્ષ બની જશે. કેમ કે મૂળ અક્ષત હતું. તો જ્યાં સુધી વિકારોનું મૂળ અક્ષત છે ત્યાં સુધી આત્મશુદ્ધિ નથી. આત્મશુદ્ધિ ક્યારે આવે? જ્યારે જીવનમાં અધ્યાત્મ હોય, મોક્ષ લક્ષિતા હોય, એ સિવાય બીજું કોઈ લક્ષ્ય નહીં, સંસારથી વિરક્તતા હોય, ત્યારે આત્મશુદ્ધિ આવે. એક ઉદાહરણથી સમજો. તમે સગા ભાઈ માટે ઉલ્લાસથી કરોડોનું નુકસાન સહન કરી લો, પાંચ પચીસ વધારાના આપી દો, તો તમે ઉદારતાનો કેટલો બધો સદગુણ કેળવ્યો, બરાબર? પણ આવું કરતા ભાવ શું અંદરનો, કે મારો ભાઈ ફરી કમાઈને ખાઈ પીને મજેથી રહે એટલે બસ મારું બધું કરેલું લેખે લાગે. તો આ થઈ મન શુદ્ધિ. મન એટલું શાંત થયું, નિર્મળ થયું, દાન આપવાની ભાવના થઈ, આપ્યા પછી એનું ભલું પણ ઈચ્છ્યું. પરંતુ જ્યારે અંદરથી એ ભાવ ઉઠે કે આ લોભ વિકાર, આ પૈસાની આસક્તિ એ જ ખરાબ છે, માટે એ આસક્તિને તોડવી છે, માટે આ ધનનો ત્યાગ કરું છું, આ આસક્તિ જ મોક્ષ માર્ગમાં રૂકાવટ છે, મારે લોભ વિકારને મૂળમાંથી તોડીને મોક્ષ તરફ પ્રયાણ કરવું છે. અંદરથી આત્મા એ કક્ષા સુધી પહોંચી જાય કે પૈસામાં આસક્તિ જ ના રહે, તો એ આત્મશુદ્ધિ થઈ કહેવાય. એ વ્યક્તિને પૈસો આવશે તો આનંદ નહીં થાય, પૈસો જશે તો દુઃખ નહીં થાય. દાન આપશે તો એક જ ભાવ, મોક્ષલક્ષિતા, વિકારોને તોડવા, બીજું કાંઈ નહીં. જ્યારે આવી આત્મશુદ્ધિ એ જીવ પહોંચે છે, જ્યારે આવી આત્મશુદ્ધિએ, ત્યારે એ જીવનું કલ્યાણ થાય છે. બાકી ગમે એટલી મનશુદ્ધિ હોય, ગમે તેટલા સદગુણ કેળવ્યા હોય, પણ મૂળમાંથી એક પણ વિકાર ગયો ન હોય, વૈરાગ્ય ઉત્પન્ન થયો ન હોય, મોક્ષલક્ષિતા આવી ન હોય, એટલે કે આત્મશુદ્ધિ થઈ ન હોય, ત્યાં સુધી આ જીવ ભરતી ઓટ, ભરતી અને ઓટ આવે ને સમુદ્રમાં, ભરતી અને ઓટની જેમ સંસારમાં રખડ્યા કરે છે.
ભરતી એટલે કોઈ વખત ખૂબ દુર્ગુણો વધી જાય અને ઓટ એટલે એકદમ ઓછા થઈ જાય. જુઓ, દુર્ગુણો પાતળા પાડવા એ તો કરવાનું જ છે, વિકારો શાંત પાડવા, મનને નિર્મળ બનાવવાનું એ તો કરવાનું જ છે, એ મન શુદ્ધિ છે. પણ એનાથી સંતોષ માની લેવાની જરૂર નથી કે આ મન શુદ્ધિનો થઈ એટલે મને બધું ઘણું બધું મેં એચિવમેન્ટ કરી નાખ્યું, નહીં. એ મન શુદ્ધિનો સાધન તરીકે ઉપયોગ કરી આત્મશુદ્ધિ કરવાની છે. આ આત્મશુદ્ધિ માટે મોક્ષલક્ષિતા જોશે, સંસારની રસિકતા તોડવી પડશે, ધ્યાન સ્વાધ્યાય કાયોત્સર્ગમાં રત બની એક એક કર્મની નિર્જરા કરવી પડશે. એમને એમ નહીં તૂટે વિકારો, મૂળથી એમને એમ નહીં જાય. એક એક દુર્ગુણને મૂળમાંથી ઉખાડીને ફેંકવા, કાઢી નાખવા પડશે તો એ આત્મશુદ્ધિ થઈ કહેવાય. ફક્ત મન શુદ્ધિ ગમે એટલી હશે પણ આત્મશુદ્ધિ નહીં હોય તો એ દુર્ગુણ ફરી કોઈ પણ ભવમાં ઉગી નીકળશે. પણ જેટલા અંશે આત્મશુદ્ધિ થઈ હશે તે કાયમ રહેશે, પછી કોઈ ભવમાં પાછા આવશે નહીં. માટે મન શુદ્ધિ ભલે ગમે તેટલી હોય પણ આત્મશુદ્ધિ ન હોય તો તે મન શુદ્ધિની કિંમત નથી, ફૂટી કોડીની પણ કિંમત નથી. સમજાયું? પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બેમાં તમે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ ને તેત્રીસ આ સવાલના જવાબ વાંચી જાઓ, એમાં તમારા સવાલનો જવાબ સમજાવેલો છે. Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.